હા ભાઈ,
કોણ?
દેહોર બોલું.
હવે દેહુર દેવીપૂજક એ પરમાર, નિકુલ દલિત એ પરમાર, તો આ બે પરમારે પરમાર એક લોહીના ઝઘડો છો ને, એટલે આ ઝઘડો નથી કરવો આપણે.
હા ભાઈ. હા હા
તમે બે સમાધાન કરી લો એટલે મને મજા આવે, કારણ કે એની રીતે એ સાચો હોય છે, પણ ક્યારેક કોકને વાતે ચડી ગયો હોય કદાચ બોલી ગયો હોય, તમે તમારી રીતે સાચા હશો. એને ફોન કરો, લગાવો લાઈનમાં, અને હું કરું હાલો એનો મેળ.
ભાઈ, તમે કર્યો હોત તો સારું હતું.
તમે કરો, હું બરોબર કહું, તમે કરો, વાંધો નહીં.
હે
કરીને કહી જ દીધો ચોખ્ખું કે નાગદાનભાઈ લાઈનમાં છે, ખરાબ ના બોલતો.
હલો,
હા
ઓલા નાગદાનભાઈ ફરી કોલ છે, વાત કરો ને.
હા, બોલો નાગદાનભાઈ.
મજામાં?
હા, મજામાં. તમે મજામાં?
મજામાં મજામાં. હવે તમારે બે નો ઝઘડો આપણે ઓલવવાનો છે, આમાં બીજા લાભ લઈ જાય છે આપણા ધર્મની અંદર, એટલે એ કોઈને કાન નથી દેવાનો.
હા
કેવા વાળા હુરીએ ચડાવવા વાળા આવશે, હું તમને ચોખ્ખું કહી દઉં બે ને.
હા, મેં તમને એ દિવસે આપણે વાત શું થઈ હતી નાગદાનભાઈ?
વાત થઈ હતી એટલે મને નક્કી હતું, પણ હું બારે હતો, આ બાજુ અમદાવાદ ને જુનાગઢ ને પછી જામનગર ને 4-5 હાથ દી ફરવા ગયો હતો.
બરાબર. હા તો બોલો.
એટલે હવે તમે સમાધાન કરી નાખો. હલો,
હા બોલો.
શું એ દેવુરભાઈ આપણે વાત?
હા ભાઈ.
દેવુરભાઈ
હા બોલો.
જો ભાઈ, એ માણસ છે ને નાગદાનભાઈ તરત આડોડાની જ વાત પેલી તો લાવશે.
શું હવે નહીં લાવે? હું કહું હું ને નહીં લાવે,
એને મેં તે દી જ મેં કીધું તું ભાઈ, મેં કીધું તમે તમારા સમાજ વિશે જરીકે તે દી હું ઓલું રેકોર્ડિંગ મારું એક વાયરલ થઈ ગયું તોય મેં કીધું મારી ભૂલ હતી મેં સ્વીકારી લીધી. તો ત્યાં તો ભાઈ ભૂલ તો આખા હિન્દુ સમાજની મેં કીધું કરીને આખા ભગવાનને બધાને ગાળ્યું દીધી. મેં કીધું ભગવાન તો આમાં આપણે બેન વિશે બાજવા આવ્યા નતા તો એ ભગવાનને મેં કીધું તે ગાળ્યું દીધી. મેં કીધું એનો એક માફીનો વિડીયો બનાવી નાખીને મેં કીધું મને કે હા બનાવું છું.
બરાબર. ના ના ના, આપણે વિડીયો નથી બનાવવો. આપણે માફી મંગાવવાનું કે આપણે કોઈને ફસાવાનો ધંધો જ નથી કરવાનો.
તે દી મને એમને તે
આપણે ખાલી,
દી મને ભૂલ એને સ્વીકારી લીધી હતી, મારા ફોનમાં સ્વીકારી હતી એને કે હા તોય.
હા બસ, તો ખાલી આપણે તમારા સામે આ બધા સાંભળી એમ સ્વીકારે, એટલે આ વચ્ચે ઘો ઘાલવા વાળો કોઈ ફોન કરીને શીખડાવતો હોય ને,
એને એ વખતે દેવભાઈ હું કાયદેસર કહું, માતાજીની સોગંદ ખાઈને કહું, એ વખતે હું સામેથી હાલવાનો હતો, પણ અહીં કને મારે મુહૂર્ત હતું, બરાબર? એ દાડે ગુરુ પૂર્ણિમા હતી, મારે દિવસ મેં ફોન કર્યો ને, પાર્લરનું મુહૂર્ત હતું ને તમે સામે ફોન કર્યો ને એટલે હું હવે નહીં માંગ્યું, નકર હું કાયદેસર માફીનો વિડીયો હું મૂકવાનો હતો હતો
હે હમ
પણ આપણે વિડીયો નથી મૂકવો, એટલે એમાં અમે કોઈ
હતો.
પણ નાગદાનભાઈ ભલે ને એમ નહીં ભાઈ, ભલે ને બધા બીજા બધા સમાજને ઘણું એના વિષયથી દુઃખ લાગ્યું છે, ભલે ને બનાવે ના, એમાં
મોટા બાપના બનવા નથી માંગતા. અમે તો એક અરે
ના ના, વિડીયો નહીં
એ ક્યાં નાના બાપના
સમાજ ઘી તેલ પીવા.
બને.
બનવાનો.
હાલો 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 દેવુરભાઈ, હું ચોખ્ખું કહું,
હા.
હા ભાઈ.
સમાજ ઘી બધાની સમાજ ઘી તેલ પીવા, તમારી મારી ને એની, એ કોઈ સમાજને કાંઈ મતલબ જ નથી. આ તમને મને બજવાડવાના ધંધા છે. તમારામાં મારામાં હારી કોમેટું કરશે, આમ કરો આમ કરો, પછી કોઈ તમારો બાપ કે મારો બાપ એકે નહીં આવે.
હમ હમ
હું તમને ચોખ્ખું કહું, આપણે
હમ
હમ હમ
આપણી રીતે ધર્મની રીતે સત્યની રીતે લડો, લડવું જરૂરી છે, બોલવું જરૂરી છે ધર્મ માટે. પણ ધર્મમાં ભેગા આવવા વાળા નથી નિકુલ પરમારની સમાજના એના ભેગા કે નથી તમારા મારા તમારા ભેગા કે નથી મારા મારા ભેગા.
હમ
હું તમને કહું, હા, પાછળથી તમે અહીં શું કહે, પાછળથી એવી જ વાતો કરે છે, આ લોકોને ઇન્કમ કરવી છે, ઇન્કમ સારું નથી કરતા ભાઈ, ભગવાનનું અપમાન થાય ને એટલે બોલી છે.
મેં એને નાગદાનભાઈ એ વખતે મેં સામે ફોન કર્યો કે
હા, એ તો સાચું છે ને.
હમ.
ભાઈ જો એ વખતે હું આળસમાં આવીને બોલી ગયો તો એ મારી ભૂલ થઈ જાય, કોઈને દુઃખ લાગણી નહીં પાડી હોય કે ભગવાન વિશે આપણે ટિપ્પણી કરી હોય તો આપણે એ બદલ આપણે માફી માંગવી.
હા હા. હમ. હા હા હા.
હું તો હજુ કહું, હું કઈ નીચા બાપનો થઈ જવાનો નહીં.
નથી નથી, રાઈટ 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 રાઈટ. હા, બે ને બોલી દેવાનું છે, બે ને.
પણ દેવભાઈ તમે એમ કહેવા માંગો.
હાલો હાલો.
હા હા બોલો.
હવે જો પેલા ભગવાન વિશે અને પછી દેવીપૂજક સમાજ વિશે જે ગેરશબ્દ બોલાઈ ગયો હોય તો સમાજનું કોઈ મેં કોઈ ખરાબ નથી કર્યું, કદાચ એકાબીજા વિરુદ્ધમાં ચડી ગયા છું, ચડી જાય એટલે તો ભાઈ મર્ડર થઈ જાય છે.
એટલે સમાજને એમને અમારા સમાજ વિશે બોલ્યો તો એની કેમ નથી માનતો ભાઈ
હા મામા હોય તો. હા, માંગે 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 શબ્દ બે ને. અને તારે ભાઈ દેવુરભાઈ તારે કહી દેવાનું કે તમારી સમાજ વિશે મારાથી કોઈ શબ્દ વધારે બોલાઈ
માંગે ને
ભાઈ એ તો એ ભાઈ હું ક્યાં એવો કાયરના પેટનો છું?
જાય અકળાઈ તો હું પણ માફી માંગુ છું, બસ.
મેં તો આખી સમાજને એની ગમે એની સમાજ મા બાપ જ હોય, મેં તો વીડિયો કાયદેસર મેકેલો છે ભલા માણસે, હું થોડો એવો હમાલો છું.
હા, બસ બસ બસ. અરે કોઈ બીને આમાં શું છે, બીજાને અમુકને બિચારાને અંતરથી દુઃખ થાય છે કે ભાઈ અમે શું ખરાબ કર્યું એમ.
તો અત્યારે એમને અત્યારે કયો નિકુલ પરમાર ને ફોનમાં બોલે કે મારું નામ નિકુલભાઈ પરમાર, હું આ જે વસ્તુ કયો તો એ બધું કબૂલ એમ કયો અત્યારે બોલી જાય તો આપણે એક
નાગદાનભાઈ,
હા હા હા, બોલી દેશે બોલી દેશે, કાંઈ વાંધો નહીં, બોલી દેશે.
તમ રેકોર્ડિંગ નાખી દઈશું એને.
કાલે કોઈ આપણામાં હરી ના કરવો જોઈએ ને આ વાત થઈ ગયા પછી કોઈને કાન નહીં દેવાનો, અને ફોનમાં એકાબીજા બોલીએ તો ખોટો ઓડિયો ચડાવવાનો નહીં.
અરે એ વાત જ પતી જાય ને પછી તો આપણે ક્યાં કોઈને કઈ કેવું છે.
હા, એમ જ ને, કારણ કે આમાં શું છે, અમે ક્યારેક ક્યારેક નિકુલભાઈ ને અમે બધા છે ને વાતે ચડી જાય ને એટલે વટે ચડી જાય છે, વટે ચડી જાય એટલે ચાયથી બોલી જાય છે, એ વાત વ્યવહારિક છે, એમાં કાંઈ નથી.
હા, તો તે દી એને મને તે દી મને એ તો ફોન કર્યો હતો એને કે અમારે નાગદાન ભાઈ ને એકદમ વાત થઈ હતી એમ.
હા, થઈ હતી થઈ હતી થઈ, અમે એક વાર નહીં, અમે હજારો વાર વાતો કરી છે, બરાબર.
હમ
અને માણા એની રીતે રાઈટ છે, પણ એ હવે બધું
પણ અમારી ઓડિયો ક્લિપો છે બહાર નહીં જતી.
હે.
અને એ વખતે નાગદાનભાઈ તમારા કહેવા પ્રમાણે મેં દેહુર પરમારને
હા, ના ના, નિકુલભાઈને મેં ગાળો દીધી છે, પૂછી લે દેવર, મારામાં બધા રેકોર્ડિંગ પડ્યા છે, પૂછી લે, ગાળો દીધી છે, નથી દીધી નિકુલ?
હમ હમ
હા દીધી ને, અમે આમાં અમે દીધી ગારું બે જણાએ.
હા હા, મામા ગાળો દીધી છે, પણ પછી એને અંતરથી સમજાણું, એને વાત બધી વ્યવહારિક કરી એટલે આપણને પ્રિય લાગી કે ના બરાબર છે.
તો અમે એકબીજા જોડે વાત કરીએ અને મેં નાગદાનભાઈ જોડે વાત કરી એટલે દેવને તને વોઇસ કીધું તો ભાઈ નંબર બ્લેક લિસ્ટમાં ના, એટલે મેં તું એ મને એમ નતું કીધું કે માફી માંગ, મેં સામેથી કીધું કે ભાઈ એ વખતે જે કોઈના ભગવાન વિશે અને દેવી પૂજક સમાજ વિશે જો દુઃખ થયું હોય એ માટે હું માફી માંગુ હોય તું હરેક
હમ. હા, એ તો સાચી વાત.
હા, બસ બસ બસ.
સમાજની.
હમ
બોલો હવે આના નાગદાનભાઈ બીજું શું કહેવાય આપણે?
હા બસ. અને હવે દેવુરભાઈ તમે એમ કહીજો કે તમારી સમાજ વિશે હું
એટલે પણ ભાઈ મેં તો પણ
હા
તમને તમારી નહીં, તમ તાર ચોખ્ખું કહીજો એકાબીજા.
એમ નહીં, મારે કહેવાનો જરૂર જ નથી, મારે કહેવાનો જરૂર જ નથી.
હા,
એ તો એને સામે જ ફોન કર્યો, મને કીધું મેં ક્યાં નિકુલ તારા સમાજ વિશે બોલ્યો કઈ?
તમે બોલ્યા જ છે ને ભાઈ, તમે બોલ્યા હો,
બોલલ તો બે સો
શું એ મારી વાત
બે હરખા
બધા ઓડિયા મારા કણે એ પડ્યા.
સાંભળો, શું બોલ્યો?
બોલ્યા, બે બોલ્યા હો.
મારી વાત સાંભળો, હું શું બોલ્યો?
તમે ઠેઠ બોલી જ ગયા હતા ને, હું વાઘરી બોલ્યો, તમે ઠેઠ બોલ્યા હતા ને.
તો ભાઈ એની એ એવડે એ તો પણ તમે કીધું એટલે હું બોલ્યો, તો હું ક્યાં એમને બોલ્યો?
હા તો એ મૂળ બોલ્યા તો ખરી ને.
એલો તો તમે બોલ્યા ને. એ ભાઈ શરૂઆત કોને કરી?
અરે મેં ભલે કરી પણ તમે બોલ્યા ને.
તો એમને તમારે તો માંગી લીધી એટલે મારો એ તો મારી લાગણી દબાણી એટલે હું માંગ્યો. અને બીજી તો મેં આખી સમાજને તમારા વિડીયો નથી મેકલ્યો, મારી આબરૂ ટીકા નથી કર્યા.
એ મારે પણ નથી માંગી. તમે દેવુભાઈ હજુ તમે ક્રોધ જાય, મારી નથી માંગી કે મારી સમય તમે તમારો કોઈ કશે હતા ત્રણ જણા મારી નહીં માંગવાની, મારી નહીં માંગવાની,
પણ મારે શું લેવા તમારી માંગી એમ નહીં, મારે તો મારા ભગવાન વિશે હે શું લેવા બંધ?
પણ મારી નહીં માંગવાની ને હું ત્યાં કહું કે મારી માંગો.
હા એમ તો તમારે સમાજ વિશે તો આવી ગઈ છે. તો આ તો તમારે અત્યારે તમે વટમાં ફરતા તમે કીધું ભાઈ તમે મારી ભૂલ થઈ હતી એ ભૂલ થઈ ગઈ.
અરે ભાઈ નાગદાન ભાઈનો ફોન આવ્યો ને, હવે મારી પર કોઈના ફોન બોને નહીં આવે. બે દાડા ફોન આવ્યા હતા બધાના, હવે મારી પર કોઈના ફોન નહીં આવ્યા.
હમ.
અને મેં બધા જોડે મારો ફોન ચાલુ હતો ને મેં બધાને જવાબ આપી દીધો.
એટલે ભાઈ હું તો તને એમ કહું, તારું ભગવાને શું બગાડ્યું તું એને ગાળ દીધી હતી.
એ પછી મેટર પતી ગઈ હવે.
હા, મૂકો સાઈડમાં એ બધું. અને નિકુલભાઈ, કોઈ પણ ભગવાન વિશે બોલતો હોય ને એમાં સપોર્ટ કરજો, કારણ કે આપણો ધર્મ ટકાવવો છે, આપણે ઉડાડવાનો નથી થતો.
હા,
કારણ કે એના સિવાય સર્વ સૃષ્ટિનો સર્જનહાર ન હોય ને તો અણુ અણુમાં વાસ કરનારો, હું
તમારે તમારા
આ પાકિસ્તાન, આ નાગદાનભાઈ પાકિસ્તાન જેવું જીવન જીવે છે.
તમને કહું એક મિનિટ, એક મિનિટ,
પાકિસ્તાન એટલે દાઢિયું જીવે ને એવું
એમ નહીં, એ
નાગદાનભાઈ,
તો એમ નહીં.
દેવરભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
એ નિકોલ, મારી વાત સાંભળ. તો તું ભલામણા હિન્દુસ્તાનમાં જન્મો, તને હિન્દુસ્તાનની માલપા તું અત્યારે ખોરાકી ખાસ હોય, તું અત્યારે ઉલો તો ભગવાન વિશે ભગવાન એ તારો ભગવાન નથી.
એટલે અમે નહીં માનતા હોય, અમે માનવીએ.
તો બાપને ગાળી એ રીતે દેવાય જ નહીં.
એ નાગદાનભાઈ,
એટલી તો બુદ્ધિ આપણામાં હોય.
હમ.
તમે કૃષ્ણ ભગવાનની સોગંદ ખાઓ, આપણે કેટલી વાર ભગવાન વિશે આપણે વાત કરવી?
હા તો એમની હવે એક મારી વાત સાંભળો, તમે મારી માથે ઝીણી ઝીણી ઝઘડામાં તમે ગાળ્યું મને દીધી હતી, તો તમે અત્યારે તમારી હારે કોઈ બી બાસ થાય છે તો તમે સીધી ભગવાન જ ગાળ્યું દેતા છો ને?
ના,
હું કોઈની હારે, મારે કોઈની હારે ગાળું બોલવાની વાત જ નહીં થઈ. જેટલા બી મારી જોડે 400-500 ફોન આવ્યા ને એમાં મેં કોઈને ગાળ જ દીધી નહીં અને બધા જોડે પ્રેમથી વાત કરીને બધા મને પ્રેમથી જ વાત કરી.
હમ
હજુ લગી કોઈ એવો મને મળ્યો નહીં કે તું તારીથી વાત કરી હોય.
હમ હમ
એમ કહ્યું કે આ ભાઈ તમારે બે જણાને ઝઘડો હોય તો તમારે બે જણા એમાં આખી સમાજના વચ્ચે ના લવાય. એટલે મેં કીધું તમારી સમાજના.
હા, બસ બસ, હું એ જ કહું છું. એલા એટલે જ મારું કહેવાનું એ થાય. હવે કાલે મને એક કોઈક એડ્રેસ નથી દેતો, મેં તો કીધું છે કે ગાંડમાં સાણો એટલે એડ્રેસ દઈ દે, બાકી ખોટી ગાળું દેવા કોઈ મતલબ નથી. જેમ મજા આવે એમ બોલતો હતો.
હમ
અને મેં રેકોર્ડિંગ પાછા મેલ્યા છે એના, મેં તારે ગાંડમાં સાણો તો ખાલી એડ્રેસ દે, બાકી કોઈ ખોટી ખોટી એ કરે એનો કોઈ મતલબ નથી.
હમ
એટલે એનો કોઈ મતલબ નહીં ને એમ. મારી સમાજ, મારી સમાજ, સમાજ તને
હમ.
અને જો મારા પેટમાં જો દેવરભાઈ મારા પેટમાં પાપ હોત ને તો હું સામેથી ફોન કરત જ નહીં, કહેત જ નહીં, સમજ્યા તમે?
ક્યાં કેવા આવી છે કીધું?
અને એ વખતે મારે હાલવાનો જ હતો વિડીયો.
એમ નહીં, સમાજ તમને કેવા આવે છે? હું તમે બે ને કહું, હાલો, હું તમે બે ને કહું છું, સમાજ તમને કેવા આવે છે કે તમે સમાજ હારું થઈને વઢવા દાવ એમ?
ના, કોઈ ના કે આપણે આખે જાતે જ ઊભું કરવું.
શું કામ વઢો છો? અમે એ કહીએ છીએ. હા, હાથે કઈને આવું શું કામ ઉબાડિયા કરો છો એમ?
હા.
હું ભાઈ સમાજ વિશે લાવું જ નહીં, તો આને ભગવાનને ગાળ્યું દીધી, મેં નથી લાવી.
હા, એમ નહીં. હવે આટલા ઓડિયા ફરેલા, તમે બે ને કહું છું, આટલા ઓડિયા, હજારો ઓડિયા ફરેલા, અમે કેમ
હમ.
હમ
હા
અમારી સમાજ સમાજ ક્યારે નથી કરતા? મારી સમાજ વિશે ના બોલતો, કારણ અમને ખબર જ છે કે સમાજ વિશે કોઈ બોલતું નથી. આ તો બોલાવા હારું તમે પ્રશ્ન કરો છો એકાબીજા, મારી સમાજને વચ્ચે ન લઈ આવતો,
હમ
હા.
હા.
એટલે આ વઢવું છે અને વઢવું છે અને સમાજને લઈ આવે એટલે વિરોધ કરવો છે. સમાજને કહે છે, સમાજનું કોઈ નામ નથી લેતું ભાઈ.
હમ.
હમ.
હા, આ જો તમે આના હા પડતો જીગા રાઠોડના 2 મિનિટ એને ગાળું બોલો એટલે ગાળું બોલશે, ત્રીજી મિનિટ એ શું કહે છે કે મારી સમાજ શબ્દ ન બોલતો, મારી સમાજ શબ્દ ન બોલતો. એટલે સમાજનો ક્યાં પ્રશ્ન છે? તને બળતરા હાલે છે, તારે ઓડિયો ચડાવવો છે, ઇન્કમ કરવી છે.
જીગલું તો જીગલું કઈ ઓછીનું નથી,
ઇન્કમ કરવી છે એને, બીજું શું હોય?
જીગલા એ ખોટીનો જીગલો છે, એને મારો ફોટો સડાઈ દીધો ઓલો ઓલો કેવો.
અને દેવુરભાઈ મારી વાત બીજી તમને વાત કહું તમને, આ નાગદાનભાઈને પૂછો, કરણભાઈ સાથલિયા જે બધા હે ને એ બધા મારે અત્યારના નહીં, મારી જોડે એક વર્ષથી અમે બધા કોન્ટેક્ટમાં અમે વાત કરવે, તો આ લગી કોઈ દાડો ઓડિયો વાયરલ નહીં થયો અમારો.
હા, આ રીતે ગાળ્યું ગયો તો કોઈ
નાગદાનભાઈ થયો?
નહીં,
કોન્ટેક્ટમાં ન ઉભો રહે. આ રીતે જીવન જ ન જીવાય. હું તો એમ કહું કે દવા પીને મરી જાય, બાકી આ જીવન ન જીવાય. હું મારા વાલા, હું તને એમ કહું,
હા, બધી મેટર પૂરી થઈ હવે.
ભગવાને આપણું શું બગાડ્યું? હા, એ તો પતી ગયું.
હા
આ તો હું તને એક ઠપકો દઉં,
હમ
એ તો પતી ગયું. તમ તારે તમે તમારી ભૂલ શીખાઈ લીધી તો પતી ગયું, પણ હું તો આ તને ઠપકો દઉં, બીજી વાર એવી ભૂલ ન કરો. ભગવાનને શું ભલામણ, તને આવડો મોટો ઘડીને દીધો આવું બધી વસ્તુ, મને આવો રૂપાળો રૂડો, અને એને જ તું ગાળ્યું દે.
માણસ ભૂલના પાત્ર ભાઈ, માણસની
બસ
હા, એ તો સાચી વાત, પણ બીજી
ભૂલ થાય.
થઈ જાય, થઈ જાય.
વાર આવી ધ્યાન રાખવી પડે.
હમ
કોઈ નહીં ભાઈ, નાગદાનભાઈ પતી ગયું, આપણે જે થયું જવા ગયો, બીજું શું?
ના ના, જવા જ દેવાનું થાય એટલે કહું છું કે સારું લાગે એમ.
હા
આમાં કાંઈ ના કાંઈ આપણે ઉરીએ સડી જાય અને થતે લાગી જાય.
હા, એ તો સાચી વાત. અમુક
સમજો, સમાજ કોઈ તમારી ન મારી તમારી એકે નથી આવવાની આમાં. એને ખબર જ છે કે આ એ બધા ખાલી ફેમસ થવા સારું થઈને કરે છે.
હા હા, સાચી વાત.
હમ
ના, સાચું સાચું.
અને હકીકત એમ જ કે મેં કેવો ઓલાનો ગોબો ઉપાડી લીધો, એટલે એમ ગોબા ના ઉપડે, કોક દી હામાં આવો તો ખબર પડે ગોબા કેમ ઉપડે.
હા, એ તો સાચી વાત, 100%.
હા, ખાલી ફોન થી ગોબા ના ઉપડે.
ફોનમાં થાય બધું, સાચી વાત.
હમ.
કોઈ વાંધો નહીં, સારું હાલો ભાઈ, એ પતી ગયું, જવા ગયો, બીજું શું?
હા હા.
ભલે ભલે ભલે, જય શ્રી રામ.
હા ભાઈ, જય માતાજી.